ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક આજે 27મો. 24 અને 25મા શ્લોકમાં ભગવાને જે ધ્યાન યોગીની ઉપરીતિનું વર્ણન કરવામાં આવ્યું તે આગળના બે શ્લોકોમાં એટલે કે 27 અને 28માં તેની અવસ્થાનું વર્ણન કરીને તેના સાધનાનું ફળ શ્રી ભગવાન બતાવે છે. તો આપણે જોઈ લઈએ કે કેવું હોય છે સાધનાનું ફળ. શ્રી ભગવાનુવાચ, પ્રશાંત મનસંહૈનૈ યોગિનં સુખમુત્તમમ ઉપૈતિ શાંતરજસમ બ્રહ્મભૂતમકલ્મષમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. અકલ્મષમ એટલે કે જે નિષ્પાપ છે. શાંતરજસમ એટલે કે જેનો રજોગુણ શાંત થઈ ગયો છે તે. પ્રશાંત એટલે જેનું મન શાંત થઈ ગયું છે તે. મનસમ એટલે એ રીતે પ્રશાંત મનસમ એટલે કે જેનું મન સારી રીતે શાંત થઈ ગયું છે તેવા. એનમ એટલે આ. બ્રહ્મભૂતમ એટલે બ્રહ્મરૂપ બનેલા. યોગીનમ એટલે યોગીને. હિ એટલે ચોક્કસ. ઉત્તમમ એટલે ઉત્તમ, સાત્વિક. સુખમ એટલે સુખ. ઉપૈતિ એટલે પ્રાપ્ત થાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ સાંભળીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, કેમ કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપરહિત અને બ્રહ્મરૂપ થયેલા આ યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. આ શ્લોકમાં એક શબ્દ આવે છે અકલ્મષમ. તો જેના પાપો નષ્ટ થઈ ગયા છે, તમોગુણ અને તમોગુણની થી થતા પ્રમાદ અને મોહ પણ નષ્ટ થઈ ગયા છે, એવા યોગીને અહીં શ્રી ભગવાને અકલ્મષમ એમ કહ્યું છે. બીજો શબ્દ છે શાંત રજસમ, એટલે કે જેનો રજોગુણ અને રજોગુણનો લોભ, પ્રવૃત્તિ, નવા નવા કાર્યોમાં જોડાવું, અશાંતિ અને સ્પૃહા એ બધી વૃત્તિઓ શાંત થઈ ગઈ છે, એવા યોગીને અહીં શાંત રજસમ એમ કહેવામાં આવ્યો છે. હવે બીજો એક શબ્દ છે પ્રશાંત મનસમ. તમોગુણ, રજોગુણ તથા તેમની વૃત્તિઓ શાંત થવાથી જેમનું મન સ્વાભાવિક શાંત થઈ ગયું છે, જેની તમામ પ્રાકૃત પદાર્થોની અને સંકલ્પ વિકલ્પોથી પણ ઉપર જતું રહ્યું છે જેનું મન, એવા સ્વાભાવિક શાંત મનવાળા યોગીને અહીં પ્રશાંત મનસમ એમ કહ્યો છે.
શ્રી ભગવાને અહીં એનમ એમ શબ્દ વાપર્યો છે. તો એનમ કોના માટે વાપર્યો છે? તો કે જે પાપ રહિત, શાંત રજોગુણવાળો અને પ્રશાંત મનવાળો છે તે યોગીને માટે અહીં એનમ પદ ભગવાને વાપર્યું છે. એવા બ્રહ્મ સ્વરૂપ ધ્યાન યોગીને સ્વાભાવિક જ ઉત્તમ સુખ, સાત્વિક સુખ પ્રાપ્ત થાય છે. એટલે જ તો અમુક જણાને પૂછે કે કેમ છો તમે, તો એ કહે છે કે પરમ આનંદમાં છે, પરમ શાંતિ છે. તો એને આ તૃપ્તિ થઈ ગઈ હોય છે, એટલા માટે એ સ્વાભાવિક જ એનાથી બોલાઈ જાય છે કે પરમ શાંતિ છે. અને જેને અશાંત મન છે, જેનું સંસારમાં રચ્યા પચ્યા રહેવાવાળું મન છે, એને આ શબ્દ ખૂંચે છે કે પરમ શાંતિ આ તે કેવું હોય. જે યોગી યોગનો નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવાની આજ્ઞા ભગવાને યોગીને આપી છે તે છે સનિશ્ચયેન યોક્તવ્ય. તે યોગનો અભ્યાસ કરવાવાળા યોગીને નિશ્ચિત જ ઉત્તમ સુખની પ્રાપ્તિ થઈ જશે. તેમાં ભગવાન કહે છે કે સહેજ પણ સંદેહ નથી. અહીં આ શ્લોકમાં સુખમુપૈતિ કહેવાનું ભગવાનનું અર્થ એ જ છે કે જે યોગી બધાથી ઉપર ઉઠી ગયો છે તેને ઉત્તમ સુખની ખોજ કરવી પડતી નથી. તે સુખ પ્રાપ્તિને માટે પ્રયત્ન, પરિશ્રમ વગેરે નથી કરવા પડતા, પરંતુ તે ઉત્તમ સુખ તેને સ્વતઃ સ્વાભાવિક જ પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપે આ વીડિયો સાંભળ્યો, આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપનું કલ્યાણ થાઓ, આપનું કલ્યાણ થાઓ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર.